રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના 9 વાગી ગયા હે, પણ ઝાકર બહુ એવી જોઉં તમે, હજી આમ કંઈ ખૂટતું નથી આગળ. જીરું ને બીરું આજ હાવ નીંદરી ગયું. અને અહીંયા જો દિવસી ભાઈ અટાણામાં તડકો લે, ટાઈટ જરાય નથી હોય, હાવ ખોટા બોલા તમે.
તડકે જ બેઠા.
એમ નહીં, આજ અમે જરાય ટાઈટ જ નથી. સવારના પોરમાં ઉનાળા જેવું વાતાવરણ, તો એ જર્સી પહેરીને તડકે બેઠા. હવે આજ શું કરશું? નેદવા નેદા હે તો
આજ પોરો ખાવો.
પોરો આપણે ખાઈને વાત ખોટી છે. આપણે હાલો જાય ભાગવારી વાડીમાં જીરું જોયા.
મારી મારી સખા જા.
તમે હાલો, બે જણા જઈને જોઈ આવે જીરું.
બે જણા નક્કી ના થાય.
ના ના, વરી
તો અટાણે જઈએ, રોડે જઈ આવે.
એમ કરવું.
હા.
હાલો તો હું આપણે છે ને જોઈ આવી ભાગવારી વાડીમાં જીરું. હાલો તો આવી ગયા આપણે ભાગવારી વાડીમાં, હાલીને આવી ગયા, કારણ કે સવારમાં થોડોક હાલચાલ થાય ને તો શરીરમાં શું કહેવાય સ્ફૂર્તિ રહે. અને હું મોટરસાઇકલ નથી લઈ આવ્યો, એમાં કંઈ ફોલો નથી, 5 મિનિટનો રસ્તો છે. અને જીરું કંઈ આવું છે, તમને જરાક બતાવું, નજીકથી જ બતાવું. જો કંઈક આ રીતના છે. અને હવે ભારી હેરખા વાળા શું કહેવાય ગુલાબી ફૂલ આવ્યા. આ બે પારિયા છે ને, આ બે પારિયા એમાં જરાક પાણી મોડું દીધું એટલે વાહે ગયા. ઉની કહો તો કણ મીંડા સડવા છેલ્લા પારિયામાં. 3 પારિયા જ છે ટોટલ. હવે સૌથી પહેલાં તો આપણે ઓલા ભાઈ વેલણીની દવા છાંટી ને ખડની, એનું રિએક્શન એક ક્યારામાં આવ્યું ને એ આપણે જોઈ લઈએ કેવું કઈ હમું થઈ જાય કે મરી જાય જીરું. જો આ વેલણી છે ને જરા જરા હવે ઓલી મંડી બરવા, અને આ પવન આમ હતો ને એટલે જરા જરા જઈને આપણે જીરાને ઉડી, એટલે જીરું છે ને કોકડાઈ ગયું, વાંકા સૂકું થઈ ગયું આ રીતના. પેલા મને એમ હતું કે આ પટ્ટી છે ને પટ્ટી ભાટકી ભાટકીને થઈ જાય, પણ એ પટ્ટી ભાટકીને નહીં, પણ આનો છે ને રિએક્શન આવ્યું વેલણીની દવાનું. હાવ નહીં મરે, પણ આવું થઈ ગયું જો ટૂંકમાં વાંકા સૂકું ઠેરાઈ ગયું લ્યો ને. અને આમ જો તમે ઝાકર આવી હતી હાવ ટૂંકમાં ધોરી ધોરી ચાદર પથરાઈ ગઈ હાવ, એવી ઝાકર બેઠી.
મિત્રો, લગભગ બધી એંગલમાં તમને જીરું બતાવી દીધું હે, કેવું છે જરાક કોમેન્ટમાં જણાવી દેજો. અને આ પારિયામાં જો દાણામાં કણ ભરાવા માંડ્યા છે, કારણ કે ઉગવામાં જ વહેલું હતું. જરાક તમને બતાવું, જો આમાં છે ને દાણા ભરાવા માંડ્યા. અને આ જે માછલા ફૂમકા છે ને એમાં હવે 100% નહીં ભરાય, બે બે ચાર ચાર કણ ભરાશે ને બીજા ખોટા પડી જશે, કારણ કે હવે એવું અનુકૂળ વાતાવરણ લગભગ નહીં રહે એવું લાગે મને. બહુ ઝાકરું આવી તો હાવ બરી જશે ફૂલડા, નકર એ બે ચાર બે ચાર દાણા ભરાશે. એટલે આવું કંઈક છે જીરું. ને એક ગેલેલિયાનો રાઉન્ડ આપણે 9-10 દી થઈ ગયા લીધો તો, પાછો વચમાં પ્રોપીને 75%નો લીધો હતો બાયરનું એન્ટ્રાકોલ. અને હવે પાછો ગેલેલિયાનો રાઉન્ડ લેવો, પણ હજી એકાદો દી જારવી તો પાછો વાંધો ના આવે છેલ્લે સુધી. મિત્રો, જીરું આપણું જોવાઈ ગયું હોય ને હવે આપણે બોર ખાવા આવી ગયા. અહીં જો હેઠામાં ચણિયા બોર હે ને એ હબાવના પાકી પડ્યા, એટલે થોડા ઉતાર લઈએ આપણે. અને આપણે ઇન્સ્ટાગ્રામમાં એક રીલ બનાવી હતી આજ બોયડીમાં, કે એવું કંઈક હતું એમાં ઓડિયો, કે આજકાલ બોયડીના બોર હવે જાતે જ ખરી જાય, કારણ કે પથ્થર મારવાવાળું બાળપણ આજકાલ મોબાઈલમાં વ્યસ્ત થઈ, એવું કંઈ ઓડિયો હતો. અને સારો એવો વ્યૂ સારા આવી ગયા વિડીયોમાં. એટલે અહીં જરાક છે ને અહીંયા છે, આમ બોયડી તો બે ચાર છે આમણી, પણ આમાં વધારે પાકી ગયા, જરાક ઉતાર લઈ, મજા આવે ખાવાની ભાઈ, ખાટા મીઠા. આમ જો તમે વાઇડ એંગલમાં છે ને નહીં દેખાતા મારી બોર, પણ આમ કાયદેસર મોઢામાં ભાઈ પાણી આવી જાય, પાણી તેને તેને મોઢામાં પાણી આવી જાય. જરાક કોમેન્ટમાં જણાવજો, નથી આવતું જારવા આવરાવું.
હા હા હા, હવે આવે પાણી મોઢામાં તો કમેન્ટ જણાવજો, કમેન્ટ કરીને જણાવી દેજો. બાકી ખાવાનું તો હાલો બહુ મજા આવે. આનો સ્વાદ જ કંઈક અલગ હોય ચણિયા બોરનો, બહુ મજા આવે ખરેખર. હાલો તો હજી થોડાક ઉતાર લઉં, આ તો ખાલી તમને જરાક મોઢામાં પાણી હવે આવું. હાલો મિત્રો, આપણે હે ને મલક બધા નહીં, પણ ટૂંકમાં ખોબો જેટલા બોર વીણી આવ્યો હો. એટલે વીણવા હેલી બસ એક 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 કરીને વાવ
કાટા કાટા રીતે કોઈ ઈવા ઝીણા હતા બોલ્યા.
એ થોડા મોંમાં પડે, એ તો ખાટા બહુ હે.
પાકલ હોય તો અસલ લાગે.
હા રે ના, એ તો બહુ ખાટા હે, એ ના ખવાય. ઓલા વડા બોર હે ને બોયડીમાં એ હળી ગયા ને અહીંયા હોય નહીં, છોકરાને ટીંગાતા જોઈ કાયમ. આ બોર ના જો ચણિયા બોર
ઈ તો નથી, પણ ઈ તો હાથે હોય નહીં જાજા ભાઈ.
બહુ બહુ આવ્યા વાર્તા.
બહુ આવ્યું પણ
એમ કહેતા હોય કે બોર બહુ આવે તો આવતું વરસ સારું થાય. સાચી વાત
ભગવાન જાણે, કેતા હોય બધા.
કહેતા હોય વડા વડા બોર ને કોઈ બખાય ને કાતરા ને એવું આવે ને
વનરાય પાકે બહુ તો વર સારું થાય કેતા હોય.
એમ કહેતા હોય બધા. બાકી તો પરવા ખબર પડે.
ભગવાનને ખબર.
તો આટલા બધા બોર ઉતાર્યા હે, થોડા થોડા કાંટા લાગ્યા, લાગવા જ જોઈએ, એમાં કંઈ હાલે જ નહીં.
મારા એટલે ક્યાંથી?
બાપુ કંઈક કરે. અહીંયા જો આપણે વાવણાનું આખું હાથીડું જ ભાંગી પડ્યું, ઓલું લોઢીઓ ભાંગી પડ્યું હમણાં, અને આ ઓયણી તો આપણે ગુંદરી વાવતા હતા તે જ ભાંગી પડી. આમ ઓયણી તો વહેલા ભાંગી ગઈ માંડવીમાં જ, પણ ઓલું જે ચક્કર આવે ને એ આપણે ગુંદરી વાવતા હતા ત્યાં ભાંગી પડ્યું. એટલે બધું હવે હે ને ગામમાં રિપેર કરવા દેવાનું હે. ઓયણી આપણે જૂની છે બળદુની ને આ લોઢીઓ હોય ને એ બળદુનો જ હતો. ખાલી આ બનાવીને ઓલા બળદના હાથીમાંથી કાઢી ને આ લોઢીઓ એમાં ફિટ કરી દીધો હતો. કટાઈ ગયેલ હતો એટલે અહીંથી જો ગુવાર વાવતા હતા ને તે દી મળાઈ ગયો, અડી ગયેલ હે હાવ. એટલે હવે આ તો બધું એમને એમ રહે, ખાલી આ ભૂંગળીવાળો લોઢીઓ પાઇપ કરાવવાનો થાય નવો. એટલે આને ગામમાં મૂકવા જવાનું થાય આને ને ઓલી ઓયણીને. ઓયણીએ પતરું તૂટી પડ્યું, ચક્કર તૂટી પડ્યું. પૂછી આવ્યા હતા તમે ઓલા ભાઈને, શું કીધું?
હા. નહીં આવો.
એમ ગામમાં જઈ આવ્યા તમે એટલું આમ
હો.
તો હાલો એ બધું આજે લબાસો બધું મૂકવા જવાનું થાય.
ચાર્જિંગ કરી.
હા, હાથીડું જોડાવી દીધું, એમ માથા બાંધી દઉં.
હા.
આ ઓયણી જો અહીં ફાટી પડી બે કોરા. આમ આમ હે ને બી બહુ જાજા માઈ જાય ને પછી આમ તડકાનું આમ આમ થાય એટલે વાંથી ફાટી ગઈ.
હાલો મિત્રો, આટલા વાગી ગયા રૂંઢાના 4 અને બપોર પહેલાં આપણે છે ને ઓલું ઓયણી હાથીડું ગામમાં મૂકી હતા ઓલા દુકાનવાળા મિસ્ત્રી. આપણે 15-20 દીમાં કરી દે એને વેચી જે હમું નમું કરવાનું હોય ને. અને હવાની લાઇટ નથી એટલે આપણે મોબાઈલમાં 17% ચાર્જિંગ હતું ને પછી આપણે ભાગવારી વાડીમાં જીરાના ઉતારા વીડિયારીમાં થઈ ગયું. એટલે બપોરે જરીક વાર લાઇટ આવી હતી ને પછી ચાર્જિંગ થઈ ગયું ને પછી બપોર પછી આપણે જો કુંડી તો હમણાં વિસરી હતી તો ટાંકો હોય ને ટાંકો તૂટી ગયો, એટલે ટાંકો ખાલી કરીને વિસરી. હવે એમાં બિલ્લા વાટા મારવાનું છે, કારણ કે નીચે જે હાંધો હોય ને ત્યાં નારિયેળીની જાળવાની પાળું આવી ગયું એટલે પાણી બધું નીકળી જાય છે. અને આ દિવાલે તૂટી ગઈ એટલે કુંડીમાં વધારે પાણી હોય તો ટાંકામાં આવે ને ટાંકામાં વધારે પાણી હોય તો કુંડીમાં આવે, એટલા માટે કુંડી પાછી ખાલી કરવી પડી. કુંડી ખાલી કરીને આ બાજુથી હાંધી લીધું. હવે આ બાજુથી હાંધવાનું હોય, ઓલી બાજુ બધું હાંધવાનું હોય, એ હંધાઈ જાય પછી વચ્ચે ને એને આપણે આ દીવારમાં મારી દેવું સિમેન્ટ, પછી સુકાઈ જાય એટલે લગભગ કાલ ભરી દેવું. તો એ જરાક મારી લઉં. હાલો મિત્રો, 6 વાગી ગયા છે અને આપણે આ કુંડીને ટાંકો ટૂંકમાં હાંધીને કુંડી પાસે થોડીક ભરી દીધી છે અને ટાંકો આજનો દી હુકાવા દેવો જોઈએ, જેથી કરીને ધોવાય નહીં સિમેન્ટ. અને અટાણે બીજું કંઈ કામ નથી. આપણે પાર્યું કાલ રહી ગયું હતું નેદવાનું, એ પણ નેદાઈ ગયું છે, જરાક રહી ગયું નેદે એમાં. બાકી તો આગળ બાપુ નેદતા હતા, અટાણે વ્યા ગયા ગામમાં, એ નેદાઈ ગયું એટલે જરા પડ્યું ખડ. અને આમાં જરા જરા ઝરકીની અસર થઈ ગઈ છે, કાળિયાની અસર થઈ ગઈ છે એમ કહેતા હતા. આપણે જરાક જોઈ લઈ. આમ તો આપણે કાલ સાંજે ગેલેલિયાનો રાઉન્ડ માર્યો હતો આ એક પારિયામાં, પણ તો એ ઝાકર બહુ આવી ને એટલે આજ ઘણા દાયરકા જો આવા થઈ ગયા વાંકાને અમુક વધારે થઈ ગયા, આની કોર વધારે છે. જો આ ટાઈપનું થવા માંડ્યું. અને એમ જરા જરા હા પણ આવે, જીરું બરતું હોય ને એવી સ્મેલ આવવા માંડે, કાળિયું આવવાનું હોય ને એટલે. આ જો આ બધું આવું થતું જાય, પણ હવે જી થાય. આપણે ગેલેલિયો કાલ માર્યો હોય એવું લાગે તો હજી આપણે પાવડરનો રાઉન્ડ મારી ઝાકર હજી 2-3 દી આવવાની જ છે, હજી ખાવું એ થાય હવે.